જી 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 કર્યા છે.
તમે લવ મેરેજ કર્યા છે, તો એમાં તમે કઈ રીતનું સ્ટ્રગલ કર્યું, એક નાનકડી ઝલક સાંભળીએ. પહેલો પ્રપોઝ તમે માર્યો કે એમને કહ્યું?
ના, પહેલો પ્રપોઝ જો કે મારા મનમાં તો હતું જ, એના મનમાં બી હશે, પણ પહેલાં મેં કીધું. હા, પહેલાં મેં એને મળ્યો.
શું એ શું કીધું તું તમે? એટલે એમને ગોતી કાઢ્યા તમને એમ?
હા, એમણે મને ગોતી કાઢ્યો. એટલે
અને પછી પાછા ઘેર ગયા તો કોઈ ફોટા ઉપર હાલતું એવું કાંઈ તો નતું ને?
ના ના, ત્યારે તો આવું હતું જ નહીં, ફોટાની સિસ્ટમ જ નથી ત્યારે.
એ સિસ્ટમ
હા, કર મને કે આ પડ્યો પેલો સામે ડ્રેસ પડ્યો, વર્દી પહેરી પહેરી લે. આપણે વર્દી પહેરીને એમને બેન્ડની ટીમમાં જોડાઈ ગયા.
જોડાઈ ગયા.
મારો જિંદગીનો ફર્સ્ટ ગરબો મેં ગાયો હતો કે ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો.
આ જે ગરબા છે ને એ હૃદયને સ્પર્શે છે.
જી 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 એ ટાઈમમાં ગરબા અમે ગાતા ત્યારે ગરબા લોકો ભાવથી સાંભળતા અને ભાવથી રમતા અને ખરેખર માતાજી રમવા એવો તમને અહેસાસ થતો. એ ટાઈમના ગરબા તમે સાંભળો, હું એક ગરબો તમને સંભળાવું કદાચ.
નમસ્કાર મિત્રો, હું છું Ravi Kher. Talk with Ravi Kher YouTube ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગુજરાતની અંદર સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો એટલે કે બનાસકાંઠા, ચૌદ તાલુકા ધરાવતો જિલ્લો આ બનાસકાંઠા. એમાં આપણે ડીસા શહેરમાં આવ્યા છીએ. ડીસા શહેરમાં આપણે એક એવા સિંગરની મુલાકાત કરવા આવ્યા છીએ જે મારી ઉંમરના જે લોકો છે ને એ આટલા આટલા ઢીંગલા ઢીંગલા હતા ને ત્યારના એ આ ગાયકી સાથે, સંગીત સાથે એમનો લગાવ છે. તો આપણે ધીરજભાઈ એમનું નામ છે અને આપણે એમની મુલાકાત કરીશું અને એમનો અવાજ પણ સાંભળીશું. તો કેમ છો ધીરજભાઈ, મજામાં?
નમસ્કાર રવિભાઈ, સૌથી પહેલાં તો હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમારું હાર્દિક સ્વાગત કરું છું મારા આંગણે, કેમ કે એક નાના માણસને તમે યાદ કરી અને આયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન કરું છું.
સૌ ધન્યવાદ તમારો પણ.
Thank you રવિભાઈ.
સૌ પ્રથમ તો તમારું જે જર્ની ક્યારથી ચાલુ થઈ, તમારું કયું ગામ?
રવિભાઈ, આમ મારું ગામ છે બનાસકાંઠા જિલ્લાનો વાવ તાલુકો અને ઢીમા જોડે નાનકડું ગામ ફાંગડી, ત્યાંનો હું વતની છું અને એક નાના એવા પરિવાર, ખેડૂત પરિવારમાંથી આવું છું. બરાબર. જ્યારે હું લગભગ દસેક વર્ષની ઉંમરનો હશું ત્યાર સુધી ગામડામાં કંઈ સંગીતની ખબર ના પડતી, સંગીત વસ્તુ શું છે એની પણ ખબર નથી. આ રેડિયો ગામમાં ચાલતો તો સાંભળતા કે આ ભાઈ કંઈક સંગીત જેવું હોય, ગીતો વાગે કે ઢોલ વાગતો હોય તો ખબર પડે.
સંગીત જેવું છે.
ગામડામાં ત્યારે બધા રમતા ને ઢોલથી, દેશી ઢોલ, એ બસ સંગીતનું આપણા નોલેજ, એના સિવાય બીજું કંઈ નોલેજ નહોતું.
હા, દેશી ઢોલ. તો આ બધું જે તમને નોલેજ આવ્યું એ ગામમાંથી તો જલ્દી આવવું શક્ય નથી, આવી જાય પણ ઓછું શક્ય છે.
જી જી જી
તો તમને આ નોલેજ ક્યાંથી મળ્યું? તમે ગામમાંથી ક્યાંય બહાર ગયા કે શું હતું?
જી આમ તો રવિભાઈ, જો કે મને બચપનથી જ થોડો ગાવાનો શોખ, એટલે સ્કૂલમાં ભજનમાં પ્રાર્થના આપણે ગાતા, પ્રાર્થના ગાતા, સર કહેતા કે ભાઈ સરસ ગાય છે, એટલે આપણને એમ લાગતું કે આપણે થોડું ઘણું ગાઈ શકીએ છીએ અને થોડું અંતરથી આમ મજા આવતી.
મજા
એમ કરતાં કરતાં હું પછી છઠ્ઠા ધોરણ પછી પાલનપુર જોડે લોકનિકેતન રતનપુર સંસ્થા છે, હરિસિંહ ચાવડા સાહેબની સંસ્થામાં મારા મમ્મી પપ્પાએ મને, મધર ફાધરે ત્યાં ભણવા માટે મોકલ્યો અને ત્યાં સંગીતનું વાતાવરણ હતું અને ત્યાં સંગીતનો એક વિષય જ હતો, ભણવા સાથે સંગીત એક વિષય જ હતો.
સંગીત,
અને ત્યાં મારા ફર્સ્ટ ગુરુ નયનભાઈ વોરા સાહેબ, જે જુનાગઢ જોડે માંગરોળ છે ત્યાંના હતા, એ ત્યાં સંગીત શિક્ષકમાં હતા ત્યારે. અને ત્યાં પણ મારે અવારનવાર આવું પ્રાર્થનામાં ગાવાનું થયું અને એમણે કીધું કે ખરેખર તારા અંદર તારો અવાજ ખૂબ સરસ છે અને તું આ લાઈનમાં કંઈક કરી શકીશ. એટલે મને એમને પદ્ધતિસરનું ધીમે ધીમે થોડું થોડું શીખવવાનું ચાલુ કર્યું અને એ મારા ફર્સ્ટ ગુરુ નયનભાઈ વોરા સાહેબ, એમના થકી આજે હું જે બી કંઈ છું થોડો ઘણો, એ મારા ફર્સ્ટ ગુરુ મને સંગીતનું પહેલું નોલેજ આપ્યું અને મને ખબર પડવા માંડી કે આ સંગીત વસ્તુ આવું હોય છે.
તમે જ્યારે સ્કૂલની અંદર
જી
ગીત ગાતા કે પ્રાર્થના ગાતા તો તમને યાદ છે કે પહેલું ગીત કે પ્રાર્થના તમે કઈ ગાઈ હતી સ્કૂલમાં?
જી હા, મેં સૌ પહેલાં ભજન ગાયું હતું, એ મને અત્યારે પણ યાદ છે.
એ કઈ હતી?
એ ભજન હતું જીસ દિન રાજા તારો જન્મ હુઓ. હા, એ હા, એક મને જેટલું યાદ છે એટલું હાલ સંભળાવી દઉં છું કે જીસ દિન રાજા તારો એ જન્મ હુઓ, એ વાગ્યા કાંઈ નગારાના નિશાન રે, એ જોશીડા તેડાવો આપણા શહેરના રે, એ જીસ દિન રાજા તારો એ જન્મ હો.
એ ભજન આપણે સાંભળીએ, મારે સાંભળવું છે.
આ રવિભાઈ મારી જિંદગીનું પહેલું ગીત પ્રાર્થનામાં ગાયું હતું. ત્યારે ખરેખર બધા સાહેબોએ મને ખૂબ તાળીઓ પાડીને વધાર્યો હતો. ત્યારથી આમ થોડી ઈચ્છા થઈ ગઈ કે હું કંઈક ગાઈ શકીશ.
એના પછી મેં સાંભળ્યું કે તમે પાલનપુરની અંદર ગયા અને સ્કૂલ તરફથી તમે નવરાત્રિ જોવા ગયા હતા અને ત્યાં એક ગીત પહેલી વખત ગાયું જે બાર નવરાત્રિમાં ગાયું, એ પ્રસંગ શું હતો એ પણ સાંભળ્યું.
હમ જી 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 આમાં હવે જી જી રવિભાઈ, હવે આમાં તો ગામડામાં રહેલા એટલે ગામડામાં તો આપણે નવરાત્રિ બીજી થતી એટલે કેવી હોય નોર્મલી ત્યારે તો પહેલાં બહેનોને તો રમવાની ગામડામાં છૂટ જ ના હોતી, ભાઈઓ રમતા, એટલે આપણને આ કોઈ ખબર નહીં.
ઢોલ ને મંજીરા લઈને ગામના સિંગર છૂટ જ ના હોય
પણ હું જ્યારે લોકનિકેતન સંસ્થામાં ગયો ત્યાંથી અમારા સંગીત ટીચરે બધાને કીધું કે ચલો આપણે નવરાત્રિ જોવા જઈએ. નવરાત્રિ જોવા માટે હું પાલનપુર આવ્યો અને પાલનપુરમાં લગભગ મને યાદ છે ત્યાં સુધી લક્ષ્મીપુરામાં ત્યારે નવરાત્રિ થતી હતી અને ત્યાં ઇકબાલભાઈ દરબાર કરીને જે એમનું દરબાર બેન્ડ ચાલતું, એમનો પ્રોગ્રામ ત્યારે ત્યાં હતો અને હું ગયો અને અમારા જે ગુરુ હતા મારા જે નયનભાઈ વોરા સાહેબ, એમણે એમની જોડે વાત કરી કે આ છોકરો પણ સારું ગાય છે અને મને ત્યારે પણ કીધું કે ગા. ત્યારે મારે એક ગરબો ગાવાનો, ચપટી ભરીને ચોખા મળે. ત્યારે તો આવા નાના નાના ગરબા અને આ પ્રાચીન ગરબાઓ.
નહીં, અત્યારે પણ દિલને સ્પર્શે એ ગીત.
હા, ત્યારે એ ફર્સ્ટ વાર મને એમણે કીધું કે ઠીક છે, તને રિધમ સાથે ગાતા આવડતું હોય તો ગા. મેં કીધું સાહેબ ટ્રાય કરું છું, એટલું બધું હું આવડતું નથી, પ્રાર્થનાઓમાં ગાઉં છું વગર રિધમે, પણ કદાચ આવડે તો ટ્રાય કરું. અને એમણે મને ફર્સ્ટ વાર મેં ત્યારે માઇક પકડ્યું અને ત્યારે ગાયું હતું, ત્યારે એમણે પણ મને ધન્યવાદ આપ્યા હતા કે ના, ખૂબ સરસ છે તારો અવાજ.
એ ગરબો પણ આપણે સાંભળીએ, સંભળાઈએ.
હા, સાંભળો, એ મારો જિંદગીનો ફર્સ્ટ ગરબો મેં ગાયો હતો કે ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, શ્રીફળની જોડ લઈને રે હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે.
આ બધા ગરબા હવે
આ ફર્સ્ટ ગરબો મેં રવિભાઈ ગાયો અને એમણે મને કીધું હતું કે તને સમય મળે તો તું મારી જોડે આવજે. અને એના પછી મને કદાચ છ મહિના પછી ઉનાળુ વેકેશન પડે ત્યારે હું સીધો હોસ્ટેલમાંથી ઘરે જવાના બદલે સીધો પાલનપુર જતો રહ્યો અને એમને જઈને મળ્યો કે સાહેબ, મેં પેલું ગીત ગાયું હતું, તમને યાદ છે? તો હવે એ તો મોટા માણસ હતા એટલે એમને તરત યાદ ના આવે, પણ મને કે ભાઈ મારું બેન્ડ છે, તારે આમાં કામ કરવું હોય તો કર. મને કે આ પડ્યો પેલો સામે ડ્રેસ પડ્યો, વર્દી પહેરી પહેરી લે. આપણે વર્દી પહેરીને એમને બેન્ડની ટીમમાં જોડાઈ ગયા.
જોડાઈ ગયા.
અને એના પછી મને જ્યારે જ્યારે એમને મોકો મળ્યો ત્યારે મને ગાવાનો ચાન્સ આપ્યો. અને ઇકબાલ દરબાર એ મારા સંગીતના જે ગુરુ કહેવાય એ મારા ઇકબાલ દરબાર, અને જે પણ કંઈ આજે છું એ એમના પ્રતાપે છું કે એમણે મને પદ્ધતિસરનું સંગીત શીખવ્યું.
હા, આ જે તમે ગરબા ગાઓ છો એ હવે ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક લુપ્ત થતા જાય છે.
જી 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 રવિભાઈ સર,
જે ખરેખર આ જે ગરબા છે ને એ હૃદયને સ્પર્શે છે અને એ સાંભળવાનો અને એમાં ગરબા રમવાનો પણ એક આનંદ અનેરો હોય છે, જે હવે ધીમે ધીમે અલગ જતા થાય.
જી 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 જી
તમને જે આની અંદર કોઈ પણ સંઘર્ષ વગરની જિંદગી નકામી, તમે પણ સંઘર્ષ કર્યો, પણ સંઘર્ષની સાથે સાથે કોકે સપોર્ટ પણ આપ્યો છે.
નકામી છે, ખૂબ સુંદર. જી
તો જે ગુરુ તો ખરા જ, પણ બીજા લોકોએ પણ જેને તમને સપોર્ટ આપ્યો છે એ કોણ હતા?
જી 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 જી. હવે સ્પોર્ટ કરવામાં તો જો કે રવિભાઈ, આમ તો ત્યારથી તો મારી જર્ની જો કે ચાલુ થઈ ત્યારથી ત્યાં એમની જોડે લગભગ બે ત્રણ વર્ષ રહ્યો.
ચાલુ થઈ ગઈ.
એના પછી મહેસાણા ગયો, ત્યાં પણ મેં કામ કર્યું. એના પછી કલોલ ગયો, ત્યાં પણ કામ કર્યું. એના પછી અમદાવાદ ગયો, ત્યાં બી મેં કામ કર્યું. એના પછી પાછો રિટર્ન આ બાજુ આવ્યો, પછી ડીસા આવ્યો અને મને એવું લાગ્યું કે અહીંયા મારી કર્મભૂમિ બનાવવા જેવી છે, એટલે ડીસાને જ મારી કર્મભૂમિ બનાવી અને ડીસામાં પોતાનો વ્યવસાય પછી મેં ચાલુ કર્યો ઓગણીસો સત્તાણુંથી.
ઓગણીસો સત્તાણુંથી મારા બેન્ડની શરૂઆત કરી.
ઓગણીસો સત્તાણું.
મારું બેન્ડનું નામ પહેલાં જો કે મિલન બેન્ડ હતું, એના પછી હમણાંથી મારો બાબો થવાથી એના પાછળનું નામ જોઈન્ટ કરી અને krishna milan band કર્યું છે, જે અત્યારે માલિકની દયાથી ઓલ ઓવર ગુજરાતમાં અને રાજસ્થાનમાં સારી એવી લોકચાહના સાથે આપણે ખૂબ સફળ છીએ.
તમે સ્ટુડિયો પણ ચલાવો છો તમારો, અલગ અલગ સિંગર તમારા સ્ટુડિયોમાં ગીત ગાવા માટે આવી રહ્યા છે, તો એ સ્ટુડિયો પણ કયો અને એનું એડ્રેસ કયું છે તમારા સ્ટુડિયોનું?
જી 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 હા, જો મારો કૃષ્ણા રેકોર્ડિંગ સ્ટુડિયો છે રવિભાઈ, અને અહીંયા જો કે મારી જોડે ઘણા બધા ગીત કલાકારો આવે છે, પણ લગભગ ડરીને પાછા જતા રહે છે, કેમ કે હું સ્પષ્ટ તાલ અને સૂરની સાચું નોલેજ આપવા જઉં છું તો એમને આજ આજકાલના કલાકારોને પચતું નથી ને ગમતું નથી, એટલે લગભગ મારી જોડે આવતા નથી.
પચતું નથી ને ગમતું નથી.
અને આજકાલ સ્ટુડિયોનું વાતાવરણ એવું થઈ ગયું કે લોકો છસો સાતસો રૂપિયામાં ગીત બનાવીને આપી દે છે, અને મારું એવું કામ નથી.
હમ આપી દેશે, સો ટકાની વાત.
હું સાત આઠ હજાર રૂપિયાથી ઓછે કોઈને ગીત બનાવીને આપતો નથી નોર્મલી. અને એ બી સિંગરો બધા લોકો જો કે સારા જ હોય છે, પોતાની રીતે સારું જ કરતા હોય છે, પણ આજકાલનું જે જનરેશન છે એ થોડું જો માપમાં રહી અને સમાજને અને સંસ્કૃતિને સાચવે એવા ગીતો ગાય તો ખૂબ મજા આવે,
બધા સારા છે અને આપણે સંસ્કૃતિ પણ સચવાયેલી રહે.
સચવાઈ રહે. સરસ.
એવું પણ સાંભળવામાં આવ્યું કે તમે બે વર્ષ સુધી તો ગાયબ થઈ ગયા હતા અને લોકોને તો એવું જ લાગ્યું તમારા ઘરના સગા સંબંધીને કે આ માણસ મૃત્યુ પામ્યા છે, આવું મારે બોલાય નહીં પણ એવું સાંભળવામાં આવ્યું, તો એ વાત શું હતી એ પણ જાણવી હતી.
જી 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 હા હા જી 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 હા જી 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 સર. હા, એ મેં તમને વાત કરી એમ કે હોસ્ટેલના અંદરથી હું ભાગીને આવી રીતે સંગીત શીખવા માટે જતો રહેલો. બે વર્ષ સુધી ઘરવાળાએ ગોત્યો પણ ક્યાંય મળ્યો નહીં હતો બધો, એટલે ઘરવાળાને એમ કે કદાચ આ દુનિયામાં નહીં રહ્યો હોય.
મળ્યા નહીં
બે વર્ષ પછી એમને હું રેલવે સ્ટેશન ઉપરથી મળ્યો. એટલે
અને પછી પાછા ઘેર ગયા તો કોઈ ફોટા પર હાલતી એવું કાંઈ તો નતું ને?
ના ના, ત્યારે તો આવું હતું જ નહીં, ફોટાની સિસ્ટમ જ નથી ત્યારે.
એ સિસ્ટમ હતી,
હા, ત્યારે મારા ફોટા જ લગભગ એના પછી જ બધા પડ્યા હશે લગભગ.
એના પેલા કોઈ ફોટા જ નથી.
હા, એના પહેલાં તો ગામડાઓમાં તમને ખબર છે કે કેમેરાની કે આવી ફોનની ત્યારે સિસ્ટમો હતી નહીં.
તમે લગ્ન કર્યા, એમાં પણ તમે સ્ટ્રગલ કરો છો, તમે લવ મેરેજ કર્યા છે, તો એમાં તમે કઈ રીતનું સ્ટ્રગલ કર્યું એક નાનકડી ઝલક સાંભળીએ.
જી હા જી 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 કર્યા છે. આમાં લવ મેરેજ કરવાની વાત તો રહી ભાઈ એવી છે કે મારા પહેલાં મેરેજ થયેલા હતા, એના પછી ખુશ્બુ કરીને જે છે મારી જોડે હાલ મારા વાઈફ છે, એ એમની જોડે મારે એમના પપ્પા જોડે આવવા જવાનું થતું અને એ મારી જોડે ગરબા ગાવા માટે આવતા મારા અવારનવાર પ્રોગ્રામમાં, અને એમાંથી બંનેને પ્રેમ થઈ ગયો. પ્રેમ થવાથી બંને અમે પ્રેમ લગ્ન કરી લીધા.
પહેલો પ્રપોઝ તમે માર્યો કે એમને કહ્યું?
ના, પહેલો પ્રપોઝ જો કે મારા મનમાં તો હતું જ, એના મનમાં બી હશે, પણ પહેલાં મેં કીધું, હા, પહેલાં મેં એને અત્યારે સાદો મોબાઈલ લગભગ આવ્યા હતા ત્યારે, એન્ડ્રોઈડ મોબાઈલ બી નહોતા આવ્યા મારી જોડે જ ત્યારે મોબાઈલ હતો.
શું એ શું કીધું તું તમે?
મેં એમાં મોબાઈલમાંથી અને કોલેજ ભણતી હતી, મેં એને મેસેજ કરી નાખ્યો આઈ લવ you. હા,
અને એમનો શું એ વખતે રિપ્લાય આવ્યો?
એટલે એ એમનો બે દિવસ સુધી રિપ્લાય ના આવ્યો, એના પછી રિપ્લાય આવ્યો.
ત્યાં સુધી બે દિવસ સુધી તમને તમે કેવું અનુભવતા?
હા
આમ ડર લાગતી કે કોકને કહેશે, મારશે, આવું બધું કીધું, શું હતું એમ કે?
હા, કે હા હા હા, એટલે એટલે બે દિવસ તો એવું લાગ્યું કે આ કદાચ હું રોજ એના ઘરે જઉં છું, એના પપ્પા બીજાને કહેશે તો આ બહુ ખરાબ થઈ ગયું એમ. મને એવું લાગ્યું કે આ મારે નહોતું કહેવું જોઈતું, પણ કહેવાય ગયું.
અને બધું સુખ શાંતિથી પાર પણ પડી ગયું.
આ સુખ શાંતિથી પાર પાર પડી ગયું અને હાલ પંદર વર્ષથી અમે બંને સાથે સુખી લગ્ન જીવન જીવીએ છીએ. મારી જોડે દાંડિયા રાસ છે, લગ્ન ગીત છે, રિસેપ્શનો છે, આ બધા પ્રોગ્રામ કરે જ છે.
તમારા પત્નીને મનગમતું ગીત એ પણ આપણે સાંભળીએ.
જી જી. હમ એને ગમતું ગીત અને મારું પણ ગમતું ગીત છે, હિન્દી ગીત છે કિશોર કુમારનું ગાયેલું, બ્લેકમેલ ફિલ્મનું. હું તમને સંભળાવું છું. પલ પલ દિલ કે પાસ તુમ રહેતે હો, પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો, જીવન મીઠી પ્યાસ તુમ યે કહેતી હો, પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો.
વાહ, મજા આવી ગઈ. તમારો અવાજ ખરેખર અદ્ભુત છે અને ખરેખર ગળામાં સરસ્વતી માં બિરાજમાન હોય ને એવું લાગી રહ્યું છે.
જી જી રવિભાઈ, જી જી જી
આજનું સંગીત અને જ્યારે તમે હતા, જ્યારે તમે શરૂઆત સ્ટાર્ટઅપ કર્યું એ વખતનું સંગીત, એ બંને સંગીતમાં કેટલો ડિફરન્ટ છે?
જી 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 જી. હું તમને એક ગરબો ગાઈ સંભળાવું છું રવિભાઈ, તમે સાંભળો. અને એક એક એ ટાઈમનો ગરબો ગાઈ સંભળાવું છું અને એક અત્યારનો ગરબો ગાઈ સંભળાવું, બેમાં તમે જ કમ્પેર કરજો કે શું કહેવાય ગરબામાં, શું ના કહેવાય. એ ટાઈમમાં ગરબા અમે ગાતા ત્યારે ગરબા લોકો ભાવથી સાંભળતા અને ભાવથી રમતા અને ખરેખર માતાજી રમવા એવો તમને અહેસાસ થતો. એ ટાઈમના ગરબા તમે સાંભળો, હું એક ગરબો તમને સંભળાવું, કદાચ તમે પણ નહીં સાંભળ્યો હોય. કે હવે મંદિરના બારણા ઉઘાડો મોરીમાં, ગગન કેરે ઘાટ આવી નોરતાની રાત, આવી નોરતાની રાત. અને આજના ગરબા તો કેવા છે તમે સાંભળ્યા જ હશે, હું તો કોઈને કહી નહીં શકું. અને ગુજરાતના ઘણા નામી કલાકારો અને આપણા ડીસા શહેરના પણ ઘણા એવા કલાકારો જે મારી જોડેથી તાલીમબદ્ધ થઈને ગયા છે, બરાબર. આપણે કોઈનું નામ આપતા નથી, કોઈને કદાચ ખોટું લાગે, કોઈને શું થાય, આપણે દરેક પોતાના સ્ટેજ ઉપર જે છે ખૂબ કમાઈ ખાય અને ભલે ગુરુને યાદ કરે કે ના કરે એ એમનો પ્રશ્ન છે.
ગમે ના ગમે
બાકી આપણે કોઈને એક રૂપિયો લીધા વગર નિસ્વાર્થ ભાવે અત્યારે ગુજરાતના ટોપ લેવલ પહોંચેલા સિંગરોના આપણે નામ નથી આપતા, એ પણ અહીંયા મારી જોડેથી તૈયાર થઈને ગયેલા છે. સંગીત ખૂબ મોટી વસ્તુ છે રવિભાઈ, તમે બધાના ઇન્ટરવ્યૂ લઈ અને લોકોને જાહેર કરો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે કે તમે મારા જેવા નાના માણસ જોડે આજે આવ્યા અને મારી દિલની વાતો છે એ તમારી ચેનલ સમક્ષ હું રજૂ કરું છું. તમને પણ દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું રવિભાઈ. અને સૌ કલાકારને પણ હું હાથ જોડીને વિનંતી કરું છું કે સૌ કલાકાર પોતાના ગુરુને ક્યારેય ના ભૂલે. જે માણસ ગુરુને ભૂલી જશે ને એ જિંદગીમાં ક્યારેય આગળ નહીં આવે. કદાચ તમે પૈસા અને નામના કમાઈ લેશો, પણ તમારા અંદરના આત્માને પૂછી લેજો એક વખત કે તમારું આત્મા શું કહે છે.
શું કે સો ટકાની તમારી વાત છે. હજુ તમારી સાથે મારે ઘણી વાત કરવી છે, પરંતુ એ પહેલાં એક સરસ મજાનું તમને મનગમતું ગીત હોય ને એ સાંભળવું હતું મારે.
જી જી રવિભાઈ, જી જી. જો કે રવિભાઈ, મારો વિષય જે સંગીતમાં છે ને એ સુગમ સંગીત તરફનો વધારે છે. સુગમ સંગીત અને લોક સંગીત. આજકાલનું જે લોકસંગીત છે એ લોકસંગીત નહીં, જે આપણું લોકસંગીત હતું, તમે તમે કદાચ સાંભળેલા હતા, જે આપણા લોકગીતો ગવાતા એ બરોબર, એમાં કંઈક ભાવાર્થ હતો.
ભાવાર્થ
જે આજના લેખકો લખે છે એમાં કોઈ લખે છે, સારી વાત છે એમની રીતે, નો ડાઉટ, એમની રીતે જે એમના મનને થાય એ પ્રયાસ કરતા હશે, પણ એના અંદર કંઈક ભાવાર્થ હોવો જોઈએ જેથી કરીને આજનું જનરેશન એને કેચઅપ કરીને આપણી સંસ્કૃતિને સમજી શકે.
હોવો જોઈએ સો ટકા.
અને મારો વિષય છે એ એકદમ સુગમનો છે, એટલે હું તમને એક ગઝલ ટાઈપનું સંભળાવું છું કે જે મારો વિષય છે ને હું મારા ગુરુ જોડેથી આ જ સુગમ લાઈન જ શીખ્યો હતો, એટલે હું તમને સંભળાવું છું. વાતો તમારા મનની જાણી શક્યો નહીં, વાતો તમારા મનની જાણી શક્યો નહીં, પ્રીત તો રાધા જેવી, મારી પ્રીત તો રાધા જેવી, કાનાને હું જાણી શક્યો ના, કાનાને હું જાણી શક્યો ના.
મજા આવી ગઈ.
અમુક વખતે અમુક સિંગરોને મળીએ ને એટલે ખરેખર આમ દિલથી મજા આવી જાય.
જી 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 રવિભાઈ.
તમારું જે બેન્ડ છે મિલન બેન્ડ, એની અંદર અલગ શું ખાસિયત છે, કંઈક નવી ટેકનોલોજીથી તમે જે બનાવ્યું છે એ વિશે થોડીક આપણે ચર્ચા કરીએ.
જી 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 રવિભાઈ, મારી જોડે અત્યારે હાલ નાના મોટા થઈને પચીસ માણસનો સ્ટાફ કામ કરે છે. એ લગભગ આઠ મહિના માટે કન્ટિન્યુઅસ હોય છે, બરાબર.
હા હા
એટલે હું ગામડાથી જ આવેલો એટલે આપણને ખબર પડે કે એક નાની માણસનું કેવી રીતે ઘર ચાલતું હોય.
હા,
અને ખાસ કરીને મારું આ બેન્ડ આગળ લઈ જવાનો મારો મનનો ઈરાદો બી એવો જ હતો કે આપણે બેન્ડ લાઇનની સાથે જોડાઈએ છીએ, એની સાથે બીજા પચીસ ત્રીસ માણસનું ઘર ચાલે છે, એની રોજીરોટી એમનાથી ચાલે છે.
ચાલ
આઠ મહિના સુધી મારી જોડે કરી ઓછામાં ઓછા પચીસથી ત્રીસ માણસનો સ્ટાફ રેગ્યુલર હોય છે. અને અત્યારે જે પહેલાંના જમાનામાં ખાલી બ્રાસ બેન્ડ ચાલતું, એટલે એના અંદર કોઈ સાઉન્ડ સિસ્ટમ કે આવી ના હોતી.
આવી ના આવો.
એના પછી ધીમે ધીમે લારીઓ ચાલુ થઈ, જે આપણે ધક્કો મારીને લારી ચાલુ, એના ઉપર થોડું થોડું સાઉન્ડ સિસ્ટમ ગોઠવતા અને એ બધું ચાલતું. અને હવે લેટેસ્ટ ટેકનોલોજી આવી કે આપણે પિકઅપ ગાડી ઉપર આખું એક નવું લગભગ પચીસ છવ્વીસ લાખના ખર્ચે આખી ગાડી બનાવી છે.
ઓહો, છવ્વીસ લાખના ખર્ચે આખી
એના અંદર જી એના અંદર આપણે લેટેસ્ટ લગભગ પાંચ સાડા પાંચ લાખ રૂપિયાનું સાઉન્ડ સિસ્ટમ લગાવેલું છે. જે પહેલાં જનરેટર, પહેલાં બેટરીથી જે ચાલતા સાઉન્ડ સિસ્ટમ, એ અત્યારે આપણે જનરેટરથી બધું ચલાવીએ છીએ. એટલે જે લોકો લાઈવ લક્ઝરી ગાડી ઉપર કરે ને એવું આપણે અત્યારે લાઈવ બેન્ડ આખું બનાવેલું છે.
બનાવી.
એટલે આપણે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી આપણી જોડે એ છે કે જે આખું લાઈવ બેન્ડ આખું એ ટાઈપનું ફૂલ સાઉન્ડ સિસ્ટમ સાથે અને આજના લોકોને, આજના યુવાનીઓને જેવું ગમે એ ટાઈપનું આપણે કર્યું છે.
હવે આપણે ઇન્ટરવ્યૂ પૂરું કરીએ એ પહેલાં તમે મિત્રોને શું કહેવા માગશો, કંઈ કહેવા માગતા હોય તો?
જી. મિત્રોને એ જ કહેવા માંગીશ કે સૌ પહેલાં તો અમારા રવિભાઈ ખૂબ સરસ મજાનું કામ કરે છે અને દરેક કલાકારને પ્લેટફોર્મ પૂરું પાડે છે પોતાના મનની વાત કહેવા માટે.
ધન્યવાદ.
એટલે એમની channel talk with Ravi Kher ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ બધી કોમેન્ટ કરજો કે અમારા રવિભાઈ જલ્દી ગ્રોથ કરે અને આપણાને બધાને બહુ ઊંચા લઈ જાય એવી વિનંતી.
બસ, તમારો આભાર.
જી જી રવિભાઈ.
અને એમની પણ ઇન્સ્ટાગ્રામની અંદર ચેનલ છે Dhiraj Hengda, અને એમની યુટ્યુબ પર પણ એક ચેનલ છે krishna milan band, જેને તમે સબસ્ક્રાઈબ કરો ના કરી હોય તો, અને એમના વિડીયો જુઓ, લાઈક કરો અને સારી એવી કોમેન્ટ લખો. તથા તમને આ વિડીયો પણ જો ગમ્યો હોય તો આ વિડીયોને પણ લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલને જો જો તમે ફોલો ન કરી હોય કે મારા જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એને પણ તમે ફોલો ન કરી હોય તો એને ફોલો કરો. ફેસબુક પેજ પણ છે, એને પણ ફોલો કરો. બધાનું એક જ નામ છે, ટોક વિથ રવિ ખેર. ધન્યવાદ. જય ભારત, જય માતાજી.